Chhotaudepur નો adivasi વિસ્તારમાં વર્ષોથી લોકો રોડ રસ્તાનો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. નેતાઓ માત્ર વિકાસના ભાષણો કરવામાં વ્યસ્ત છે. હવે કવાંટ પાસે કરા નદી પાસેનો જે પુલ છે તે બિસ્માર હાલતમાં છે, જેનો આમ આદમી પાર્ટીના નેતાઓએ વિરોધ કર્યો છે. તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chhotaudepur ના કવાંટ પાસે આ કરા નદી ઉપરનો બ્રિજ ગુજરાતના વિકાસના દાવાને ખોટો સાબિત કરે છે. પુલમાં ગાબડા પડી ગયા છે અને ઉપરથી ભારદારી વાહનો રોજબરોજ જે રસ્તાને કારણે લોકોને ચિંતા સતાવી રહી છે, જેનો આપ નેતા radhika rathwaએ બ્રિજ ઉપર જઈને વિરોધ કરવામાં આવ્યો હતો. આજે adivasi સમાજના લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વિરોધ કર્યો છે. તૂટેલા પુલ ઉપર જે ફૂલ ચડાવીને રામધૂન કરી છે, જે સરકાર સૂતી છે તેને જગાડવાનો પ્રયાસ કર્યો છે. પહેલા નજર કરીએ તે દ્રશ્યો પર.
ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી
એને થોડુંક બોલવું પડે. બે વાત કરીએ તો કામ શું લાગે? 38 સીટ ઉપરના ધારાસભ્ય શ્રી સાહેબ, સંસદ સભ્ય સાહેબ, તમને શું દેખાય છે? પ્રજા અમારી મરે.
ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. કવાંટ પુલ રિપેર કરો. ભાજપ સરકાર
બંધ કરો, બંધ કરો.
ટેક્સના પૈસા ચોરી કરવા
બંધ કરો, બંધ કરો.
ભાજપ સરકાર.
aap નેતા radhika rathwaએ કહ્યું કે દર વખત રજૂઆત કરવામાં આવે છે, દરેક વખત માંગણી, પણ સાંસદ અને નેતાઓ આંખ પર પટ્ટી બાંધીલા બેઠા છે. Chhotaudepurમાં રસ્તા, પુલ, મુખ્ય સુવિધાઓ સમસ્યા વર્ષોથી લોકો ઝેલી રહ્યા છે. એક પુલ જ નહીં, અડધા જિલ્લાનો વિકાસ પણ પછાત છે. સાંભળે તેમણે શું કહ્યું અને તે વિસ્તારના સામાજિક આગેવાનનું પણ શું કહેવું છે.
આ જે કવાંટ પુલ છે અમારું, એ ખૂબ જૂનું પુલ છે અને આજે આ પુલની એવી ખરાબ પરિસ્થિતિ છે કે ગંભીરા પુલની જે દુર્ઘટના બરોડામાં થઈ હતી એ જ દુર્ઘટના આજે અહીંયા રિપીટ થવાની છે. અને આ કોઈના કોઈ જે લોકોનો જીવ ચોક્કસ લેશે. આ સરકાર ગંભીર છે નહીં, એ લોકોના જીવથી રમે છે. આ પુલ એટલું જર્જરિત છે, એમના નેતાઓ, ભાજપના નેતાઓ આ અહીંયાથી ગુજરે છે, મંત્રીઓ અહીંયાથી ગુજરે છે, તો આ પુલ એમને દેખાતું નથી, સાંસદને દેખાતું નથી, ચાલુ બીજેપીના ધારાસભ્યોને દેખાતું નથી, જિલ્લા તાલુકા અને પંચાયત તાલુકાના જે સભ્યો છે ભાજપના એમને દેખાતું નથી. એટલી દુર્ઘટના થઈ શકે. આજે તમે જોઈ શકો આ એટલું ગંભીર અહીંયા એક આ ખાડો પડી ગયો છે. રાતે કોઈ ચડતો ચડતો આમાં મરી જાય, એ જીવનો કોણ જવાબદાર હશે? એમનો જીવ જતો રહ્યો તો. ભાજપ સરકારની નિષ્કાળજીના લીધે પુલ બન્યું નથી જેતપુરનું અને આખું ડાયવર્ઝન કવાંટ રોડ પર આવી ગયું છે. કવાંટ રોડની પુલની અને રોડોની પરિસ્થિતિ પણ હવે ખરાબ થઈ ગઈ છે. તો હવે આનો જવાબદાર કોણ રહેશે? એમને માન સન્માન પુલને આપી દીધું છે કે તમે આટલું યોગદાન આપ્યું છે, પણ આ ભાજપ સરકાર યોગદાન આપવા માંગતી નથી. એ ફક્ત આદિવાસી સમાજના જીવ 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 જોડે રમવા માંગે છે, એમના ફક્ત વોટ જ લેવા માંગે છે અને કોઈ રિપેરિંગ કામ થતું નથી. તો અહીંયા પુલમાં જે દુર્ઘટના થશે, આ ભાજપ સરકાર અને એમના નેતાઓ જવાબદાર રહેશે.
અમે માર્ગ અને મકાન જે ડિપાર્ટમેન્ટ છે તે ડિપાર્ટમેન્ટને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા જે પણ લાગુ પડતા અધિકારીઓ છે, માર્ગ મકાનને લગતા જે અધિકારીઓ છે અને અહીંના ધારાસભ્યો છે, અહીંના સાંસદ છે, અહીંના વિરોધ પક્ષના માજી નેતા છે, અહીંયા દરેક પ્રકારના નેતાઓ આજ સુધી થઈ ગયા છે અને ચાલુ ધારાસભ્યો છે, ચાલુ જે સરકાર છે એમને આજ સુધી દેખાયું નથી. અહીંયા એટલું મોટું ગાબડું પડી ગયું છે કે આખે આખું એક બાળક જતું રહે એટલું મોટું ગાબડું છે. એના સળિયા સદંતર દેખાય છે, નીચે પાણીનું પટ પણ દેખાય છે. તો આટલું મોટું ગાબડું પડવા છતાં પણ અહીંના લોકલ બોડીના અથવા તો તમામે તમામ ધારાસભ્યથી લઈને સ્ટેટથી મંત્રીઓ સુધીના માણસોને આજ સુધી આ માર્ગ મકાન ખાતાના દરેકે દરેક પુલમાં આ પ્રોબ્લેમ ઊભા થાય છે, તો આ લોકોને કેમ જોવામાં નથી આવતું? અથવા તો લોકો મરવાની રાહ જોવે છે, અથવા તો એ લોકોને એમની મનસા ખરાબ હોય અને નેતાઓને ખુદને પણ એવું ઈચ્છે છે કે આ ભારત દેશની વસ્તી ઘટાડવા માટે યા તો આદિવાસીઓને કોઈ નજર કેદ કે નજર રાખવા માટે તૈયાર નથી, તો આ લોકો કયા પ્રકારનું શાસન કરે છે? એ અમારે આજે આ તમામ જે આગેવાનો ભેગા થયા છે તે આજે આ રામધૂન બોલાવી આ પુલનું આજે અમે એમને આટલા વર્ષો સુધી અમારા લોકોને સેવા આપી, તેમ છતાં પણ આજે એમનું આજે મૃત્યુ થઈ રહ્યું એવું અમને દેખાય છે. તો એનું 12મું 13મું અને એની જે તમામ જે વિધિ જેમ માણસની કરવામાં આવે તેમ આ પુલની પણ અમે કરીશું. અને અહીંના જ લોકલ નેતાઓને પણ અમે ખુલ્લેઆમ કહીએ છીએ કે તમે આ નેતાગીરી કરતા હોય તો કરો, નહીં તો છોડી દો.
આ ભાજપના નેતાઓ આજે આ જ બ્રિજ ઉપરથી અવર જવર કરે છે, શું તેમને દેખાતું નથી? જો કોઈ દુર્ઘટના થઈ તો આનો જવાબદાર ભાજપ નેતાઓ જ રહેશે જેવી વાત Radhika રાઠવાએ કરી છે. નેતાઓ કહે છે પુલનું રિપેરિંગ પ્રક્રિયા ચાલુ છે, લોકો કહે છે પુલમાં ખાડા પડી ગયા છે, હવે તો તમે જુઓ. આજે પ્રશ્ન એ જ છે કે જો અહીં કોઈ દિવસ ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના સર્જાઈ તો આ જવાબદારી કોની રહેશે? જે નેતાઓ માત્ર ભાષણો આપે છે, તેમને જે અધિકારીઓની કામગીરી અટકાઈને બેઠા છે તેમની જવાબદારી રહેશે. જો તંત્ર પણ હવે નહીં જાગે તો આદિવાસી વિસ્તારનો રોષ તેમને આગળના સમયમાં ચૂંટણી આવવાની છે તેમને તકલીફમાં ના મૂકે તે જોવાનું રહ્યું. તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.